જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આજનો આ વિડીયો જે યોદ્ધાઓ GCA સાથે એટલે કે સુદર્શન બેચ સાથે જોડાયેલા છે એવા યોદ્ધાઓ માટે છે. છેલ્લા ઘણા દિવસથી વિદ્યાર્થીઓના મેસેજ આવે છે કે સાહેબ, કરંટ અફેર ક્યાંથી કરવું જોઈએ? બે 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 વાત જે છે એ ખાસ હું જણાવવાનો છું આજે. જે યોદ્ધાઓ જીસીએની સુદર્શન બેચ સાથે જોડાયેલા છે અથવા પોલીસ કોન્સ્ટેબલની આપણી કોઈ જૂની બેચ લીધેલી છે અથવા પીએસઆઈની તમે કોઈ બેચ લીધેલી છે, એવા તમામ યોદ્ધાઓએ કરંટ અફેરમાં અત્યારે તમારો ટાઈમ ખોટો વેસ્ટ ન કરતા. જેટલી સુદર્શન બેચ એ સિવાયની આપણી પોલીસની જેટલી બેચ છે એ બધા જ યોદ્ધાઓને હું કરંટ અફેર મારા તરફથી છેલ્લે કરાવવાનો છું અને વિડીયો લેક્ચર લેવડાવવાનો છું. છેલ્લા વિડીયોમાં મેં વાત કરી હતી કે ડેપ્યુટી મામલતદાર જસ્મીન બોઘરા સાહેબને બીજા બે ત્રણ મિત્રો આપણા જે છે, જે સ્પર્ધાત્મક પરીક્ષાની ફિલ્ડ સાથે આવી રીતે સંકળાયેલા છે, એ યોદ્ધાઓની આખી ટીમ તૈયાર થઈ અને છેલ્લું જે કરંટ છે એ તમને વિડીયો લેક્ચરના મારફતે અમે તમને આપવાના છીએ. એ ઉપરાંત એની જે નોટ્સ જે છે એ પણ અમે તમને સીધી પ્રિન્ટ કરાવવા આપીશું. એટલે સુદર્શન બેચ સાથે કોન્સ્ટેબલની સુદર્શન બેચ લીધી હોય કે પીએસઆઈની, એ તમામ યોદ્ધાઓ કરંટ અફેર અત્યારે નહીં કરો તો ચાલશે. તમે કરતા હોય તો મને કોઈ વાંધો નથી, પણ અત્યારે ખોટો ટાઈમ ન બગાડવો હોય તો તમારું કરંટ અફેર છેલ્લે હું કરાવવાનો છું. છેલ્લે એટલે કે નવેમ્બર મહિનાના એન્ડિંગમાં હું કરાવવાનો છું, જેના પછી ડિસેમ્બર મહિનો આખો તમને મળશે. એ ઉપરાંત જીકેના આપણા જે લેક્ચર જે છે એ અપલોડ થઈ ગયા છે. તમને મેં કીધું હતું જીકે અને જીકે અત્યારે સાહેબે જે ભણાવ્યું એ કરંટ આધીન ભણાવ્યું છે. તમે તમારી બેચની અંદર ફોલ્ડરમાં જીકેનું ફોલ્ડર ખોલશો એટલે જીકેમાં લેક્ચરો એડ કરી દીધા છે. આ જીકે જે ભણાવ્યું છે એ પ્યોર ખાખીનું જીકે જ ભણાવ્યું છે, પરીક્ષાલક્ષી ભણાવ્યું છે અમે, બરાબર? વધારાનો વાહિયાત ડેટા નથી લીધો, પણ કામનું જે કન્ટેન્ટ છે, ભરતી બોર્ડના અગાઉના પેપરે જોયા છે. હસમુખ પટેલ સાહેબે બે પરીક્ષાઓ લીધી, એમના તરફ પણ અમે ધ્યાન કર્યું છે કે ગઈ કોન્સ્ટેબલનું પેપર, હમણાં તલાટીનું વચ્ચે લીધું, એ તો ક્યાં ક્યાંથી પ્રશ્નો નીકળી શકે છે, બરોબર છે, અને ક્યાંથી અમારે ભણાવવું જોઈએ એને ધ્યાનમાં રાખીને આખું કન્ટેન્ટ છે અમે ધીમી એડ કરી દીધું છે એની અંદર. તો બે વસ્તુ છે, એક તો જીકે અને કરંટ અફેર, તો એ બેની ચિંતા નથી કરવાની. જીકેના વિડીયો એડ કરી દીધા છે, એ કરંટ આધીન જ કર્યા છે, એટલે એની જોડે મહત્ત્વનું જે કરંટ છે એ થતું જશે. એ ઉપરાંત છેલ્લે અમે કરંટના લેક્ચર પણ તમારી માટે લાવવાના છે. ત્રીજી અને મહત્ત્વની વાત કે સાહેબ, અત્યારે જે મોક ટેસ્ટ જે લેવાની છે આવતા મંગળવારે, તમે બધા જાણો છો ગુજરાત લેવલે આપણે મોક ટેસ્ટનું આયોજન કર્યું છે, એ બપોરે 3થી 6માં તમે આપી શકશો. મોક ટેસ્ટનો ફાયદો એ છે, ગુજરાત લેવલે તમારી સ્પર્ધા થશે અને તમારું આયોજન તમને ખબર પડશે કે મારે અગાઉ આવનારા સમયની અંદર મારે હવે કેટલી તૈયારી કરવાની છે અથવા હું કેટલામાં છું. માનો કે 5000 ઉમેદવાર પરીક્ષા આપે છે અને એમાં તમારો રેન્ક 3000માં આવ્યો, તો તમે અંદાજો લગાવી શકો કે તમારું સ્થાન બીજા વિદ્યાર્થીઓ જે તૈયારી કરે છે એના અધીન ક્યાં છે. માનો કે તમારો અભ્યાસક્રમ પૂરો નથી થયો, એમ છતાં તમે પેપર આપો છો, સ્વાભાવિક ધોરણે માર્ક ઓછા આવવાના, પણ તમને ખ્યાલ આવશે ગુજરાતભરમાં કેટલો એવો માસ છે કે જેને તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે, જેને મારાથી સારા માર્ક આવ્યા છે.
ટેસ્ટ જે છે એ ફ્રી ઓફ કોસ્ટ છે. તો આવતા મંગળવારે જેટલા યોદ્ધાઓ કોન્સ્ટેબલની, પીએસઆઈની તૈયારી કરતા હોય એમના સુધી આ મેસેજ છે એ શેર કરજો. અને GCAની સુદર્શન બેચ બાકી છે, 1111 રૂપિયામાં તમને આપી છે. સમગ્ર ગુજરાતમાં હરેક યોદ્ધા, ગામડાનો છેવાડાનો યોદ્ધા પણ તૈયારી કરી શકે એ હેતુથી GCA આપી છે 1111માં કોન્સ્ટેબલની સુદર્શન બેચ, 2111માં પીએસઆઈની સુદર્શન બેચ. વધુ માહિતી માટે જોડાયેલા રહો GCA સાથે. જય હિન્દ, જય ભારત.